આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ, બોડેલી ખાતે જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવ યોજાયો છે. Gujarat સરકાર, Gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા રાજ્યમાં સંસ્કૃતિ, ભારતીય જ્ઞાન પરંપરા અને શ્રીમદ ભગવદ્ ગીતાના સંવર્ધન માટે વિવિધ યોજનાઓ સંચાલિત જ્યારે કાર્ય થઈ રહ્યું ત્યારે પ્રયાસો અંતર્ગત આજે ગીતા જયંતિના પાવન અવસરે બોડેલીના અગ્રેસર નામાંકિત એવી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે છોટાઉદેપુર જિલ્લા પ્રશાસન અને છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
Gujarat રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને Gujarat સરકાર દ્વારા સંસ્કૃત ભાષાને પ્રોત્સાહન આપવા માટે કરીને, સંસ્કૃત ભાષાના વિદ્યાર્થીઓને અગ્રેસર કરવા માટે કરીને વિવિધ પ્રકારની યોજનાઓ અત્યારે સંચાલિત થઈ રહી છે. એ યોજનાઓ અન્વયે આજરોજ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી મુકામે ગીતા જયંતિનો સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સદર કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, અલગ અલગ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા, ગાયત્રી પરિવારમાંથી ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને દીપાવવાનું કામ કર્યું. સદર કાર્યક્રમની અંદર સુભાષિત કંઠપાઠ યોજનાના જે પ્રતિભાગી વિદ્યાર્થીઓ હતા એ પ્રતિભાગી વિદ્યાર્થીઓને ઇનામો આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમ છે એ માનનીય વડાપ્રધાનશ્રીના વિરાસત ભી વિકાસ ભી જે કાર્યક્રમ છે એને અગ્રેસર કરવા માટેનો આ સદર કાર્યક્રમ છે. અને આખા કાર્યક્રમની જે રૂપરેખા છે એ રૂપરેખા ભાવિ પેઢીને સંસ્કૃતની અંદર અગ્રેસર થાય અને સંસ્કૃત વિષયની અંદર એ લોકો મહારત હાંસલ કરે એવો એનો શુભ આશય છે.
સમગ્ર રાજ્યમાં ગીતા જયંતિ જિલ્લા કક્ષાએ, જિલ્લા મથકોએ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના જિલ્લા કક્ષાનો જે આ મહોત્સવ છે એ બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં આજે ભવ્ય રીતે ઉજવાયો અને ભગવદ્ ગીતા કંઠસ્થ કરનારા, સુભાષિત કંઠસ્થ કરનારા બાળકોને ઇનામો આપવામાં આવ્યા, પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અને આજનો જે વિષય રાખવામાં આવ્યો કે ભગવદ્ ગીતા અને માનવ જીવન, તો સૂત્ર છે કે ભગવદ્ ગીતાનો સાર જીવનનો આધાર, અહંકારોનું વિસર્જન અને જીવનનું પ્રાગટ્ય, એ જે કાવ્ય છે એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા છે એ બાળકો, યુવાનો, વૃદ્ધો સૌને માટે છે. હું તો કહીશ કે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, કારણ કે આઇન્સ્ટાઈનથી લઈ અને સંતો અને નેતાઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, ક્રાંતિકારીઓ, આ બધાને જ પ્રેરણા આપનારા જે ગ્રંથ તરીકે શ્રીમદ ભગવદ્ ગીતાને યાદ કરવામાં આવે છે. આજે સરકારશ્રીએ બધા જ જિલ્લા મથકોએ ગીતા જયંતિની જે ઉજવણી કરી છે એ માટે હું સરકારશ્રી અને સૌનો આભાર માનું છું. અસ્તુ.